क्या हो रहा है मेरे साथ, मेરી જિંદગી ગોટાળે પે ચડ. મોબાઈલ હાવ આમ આમ હતો રેડી, આમ મોબાઈલ પકડ્યો હતો, આમે આમ હેઠા પડી ગયો. iPhone 16, મારો iPhone પલળે છે ભાઈ અત્યારે.
તમારા video જોવાની ભાઈ માની શોખન ભાઈ, તમારા video નો વેટ કરો ભાઈ. કાંઈ એવો ભાઈ સાચું કહું તો ભાઈ video તમારા ભાઈ કોઈ ઘટે જ નહીં, કઈ ના ઘટે ભાઈ, સાચું કહું તો.
એમને. અરે thank you, thank you ભાઈ. ભાઈ આની ભૂતિયા લિફ્ટ સિસ્ટમ જોવો તમે એકવાર, સાંભળજો. એમાં ખચાખચી બોલે કોઈ આમાં, જોજો તમે, જોજો ખાલી, જો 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 જો. આ હાવ છેલ્લો માળે સિવિલનો, સિવિલના છેલ્લા માળે લિફ્ટનું ઓલું હોય ને મેન શું હોય કે આ ભાઈ ખતરા. જોયું જોયું દેખાય. તો ગાઈસ સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. હું હાલે?
હજી ચાલુ જ કર્યો? હા ભાઈ ભાઈ,
હા, રામ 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 બધાને. તો સિવિલ હોસ્પિટલેથી આવીને હવે આપણે જઈએ ક્રોમાના શોરૂમે. ક્રોમાના શોરૂમે જ જઈએ ને આપણે, કારણ કે ના ના જો આજ ઓલી વખતે લેપટોપ નું જોવા ગયા હતા, આજકાલે પણ તમારો ભાઈ જોવા જાય છે iPhone 16 જોવા જાય, ખાલી જોવા જોવા તો જોવાની છૂટ હે ને ભાઈ.
હા લેપટોપ આપણે એકવાર તો ગયા તા.
આઈકો આપીએ તો ભાઈ આઈફોન નો જોઈ હગી અમે નવો. હું કાંઈ અમારા હાથમાં iPhone 11 ઈ જ જોવો રોજે રોજ, 16 જોવાનો હક નથી અમને. તો હાલો જોઈ આવશું કે ક્રોમામાં.
આયરે કોણ છે એ તો બતાવો અમારી યાર, અમારો ઇન્ટ્રો કરાવો તમે.
તો હું પેલા બધાનો ઇન્ટ્રો કરાવી દઉં કે આપણી એરિયા અત્યારે કોણ કોણ હે. એક તો હું તમને બધાય મને ઓળખતા જઈશો યાર.
નથી કોઈ ઓળખતું નથી મિત્રો, કોઈ એટલે કોઈ ઓળખતું નથી.
આ બે
કરી નાખો કોમેન્ટ, નથી ઓળખતા કોઈ.
લોગ મેં બેજતી મેરે, ઓ my God. હાલો તો ભાઈ ઇન્ટ્રો.
હું છું ઘડિયાળનો પટ્ટો નથી ચડતો.
તો ભાઈ હવે આપણા બાજુમાં બેઠા ભાઈ આપશે એનો ઇન્ટ્રો, એકદમ અજાયણા બનીને.
કોણ હું છું મિત્રો? આપનો સૌનો લોક લાડીલો દેવલ મહેતા.
ઓ my God,
તમારો બધાનો જે પ્રેમ છે એ તમારો યાર ખૂબ ખૂબ આભાર. અને
your respect. ઓલો
I respect you from the bottom of my heart યાર.
વાહ યાર, હજી તમને એક
Bye bye. Your love more important than money. પૈસા નહીં, તમારા પ્રેમની જરૂર છે યાર.
હા સાહેબ હા, અત્યારે વરસાદની મોજમાં વાહે એક જણો બેઠો પણ કે રેવા દે રેવા દે, નથી લેવો લોકમાં બસ.
કાંઈ નહીં, હાલો ભાઈ, એનું નામ તમે વિચાર કરો કે એનું નામ શું છે, કોણ છે?
એનું નામ ગેસ કરો.
જો તમારે જોવું જ હોય તો મારા વ્લોગમાં તમને ખબર પડી જાય.
એ
હાલો હિન્ટ હિન્ટ તમારા માટે જો તમે હા પ્રિતેશભાઈને કોમેન્ટ કરો કે કોણ હશે.
આના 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 વ્લોગમાં આવી ગયો હે. પેલા વ્લોગ ને પોસ્ટ કરો ને કમેન્ટ કરો, ગેસ કરો કમેન્ટમાં. ગેસ એટલો ગેસ કરી નાખો કે ઓલાને ગેસ થઈ જાય.
<laughs>
ઓકે, તો તમને અત્યારે વરસાદ જામ્યો હે કાલ રાતની ગોઈડ. આપણે કાલ રાતના બ્લોગમાં તમે વરસાદ જોયો તો કાલ નકરી મોજો છપાકરો ગાયો ને વરસાદ ચાલુ હતો એમાં.
કાલ રાતના નકરી મોજે મોજ જ કરી હતી.
આ હા, અત્યારે જે ફૂલ વરસાદ આવે છે ને તાકાતથી.
અને આજે આજ રાતના કદાચ આપણો વ્લોગ આવવાનો છે, એટલે આજ રાતના વ્લોગમાં જે આપણે જે ઓલું ગીત ગાયું હતું ને, મોરલા તારો હેજે થોડી ઘણી, એમાં જે મેં અત્યારે એક વોઇસ મિક્સિંગ કર્યું છે, તમને યાર આમ જોવાની મજા જ આવે રાખશે. આજ રાતના વ્લોગ આવશે મારા વ્લોગમાં.
કેના તારા બ્લોગમાં? હા, તમારે તારા ચેનલનું નામ બોલ દે એકવાર.
આપણી ચેનલનું નામ છે દેવલ મહેતા ઓફિશિયલ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણા 600 સબસ્ક્રાઈબર થઈ ગયા છીએ.
થઈ ગયા?
હા 600 ને માસા ત્રણ.
કોંગ્રેચ્યુલેશન.
અને હવે પ્રિતેશભાઈના અમારી આગળ કરી નાખો 500 નહીં 700 1000 મિલિયન.
500 500 હમણાં બસ આ બ્લોગ વાયરલ જ થવાનો, નથી ખબર તને?
એટલે યાર પણ બીજું તો કાંઈ નહીં, હાલો કાંઈ બોલવું નથી, બાકી વિવાદ ઉભો થઈ જાય, કાંઈ નહીં નથી બોલવું.
નથી બોલવું, ઓફ કેમેરા બોલીશ.
ના, હું બોલીશ પણ અત્યારે નહીં, બેયના વ્લોગ ચાલુ છે ત્યારે બોલીશ ખરા, પણ બેયનો વ્લોગ ચાલુ, કારણ કે યાર આપણે સત્ય કહેનારા, બરોબર ને?
હા, સત્ય એ જ કરુણા. તો વરસાદ તમને બતાવી તો બાકી રહી જાય. જો અહીંયા પાણી, આ હા હા, બતાવો. લ્યો ભાઈ, જો વાઇપર અત્યારે ડગ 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 બોલે છે.
વાઇપર કામ નથી કરતું, વાઇપર ધીમું પડે છે.
હા હા, આમ તો જોવો તમે ખાલી ગણપતિ બાપ્પા મોર્યા દેખાય તમને? પાણી જો ભરાઈ ગયા. રિક્ષા આગળ જાય પિયાગો એપે
આપણે એને સાઈડમાં લેવાનું નથી, બાકી ફોર વ્હીલ બીજા.
ફોર વ્હીલ ના પગ ડૂબી જાય યાર. હાલો, તો હવે ધીમો થઈ ગયો થોડોક વરસાદ, વાઇપર ને હવે થોડીક શાંતિ અપાવી દઈએ આપણે.
મિત્રો, તમને મારે દુઃખ ભરી ઘટના કહું કે કાલે અમે છે ને પ્રિતેશભાઈ પટેલ હારે છે ને, આપણા જે વ્લોગર છે પ્રિતેશભાઈ, એમની સાથે અમે એક પ્રેન્ક કરવા જતા હતા. હું ધ્રુવભાઈ પણ, તમે છે ને દિલથી સાંભળજો વાતને. હું ને ધ્રુવભાઈ છે ને પ્રેન્ક કરવા જતા હતા. એમાં બન્યું એવું કે અમે જે શેરી વળ્યા, શેરી વળ્યાની સાથે પ્રિતેશભાઈ આવ્યા એમ, કારણ કે પ્રેન્ક તો આખો બહુ મોટો, એ તમને પછી પ્રિતેશભાઈ કહે છે હું પ્રેન્ક કર્યો હતો.
હું પ્રેન્ક કરવાનો હતો?
એ તો મેં કાલ ઓલો નતો કર્યો ભાઈ, ઓલો ફોર વ્હીલમાં તું ચાર્જિંગમાં ફોન મૂકવા ગયો ને
હા, હું આનો ફોન ચાર્જિંગમાં મૂકવા ગયો અને બહાર નીકળ્યો તો હવે ફોર વ્હીલમાં કોઈ નહીં. એક તો આમાં ઓલા કાળા લાગેલા હતા, ઓલા હું ઓલા શું કહેવાય એના ફટાકડા, તે કઈ દેખાણું નહીં.
ફટાકડા.
તે હું આમ આમ તેમ ગોતો, પછી આ પાઇપ હતો ને અમારો અહીંયા ઉપર એક પાઇપ હતો, આમથી હેઠો આવે, એ પાઇપ ની આડે આમ ડોકું કાઢે એવું જોઈ ગયો.
હા, તે અમે છે ને અહીંયા પેલા શેરી વળવી પડે, તો અમે વળ્યા, વળતાની સાથે હું ને ધ્રુવે દોડ્યા, દોડતાની સાથે યાર એક એવી ઘટના બની ગઈ, મારું ચંપલ તૂટી ગયું.
ઓરે કઈ દે કઈ દે પડ્યો.
કારણ કે ઓલામાં છે ને, એટલે અત્યારે મેં બીજા ચંપલ પહેર્યા છે, એટલે તમ તારે એ ચંપલ તૂટેલા ચંપલ પહેરું મને ન ખબર હોય.
ઓ અત્યારે ગુચી આ ઓલા હે ને ગુચીના. આ હા, આમ જો આ રોડ મને ફીલિંગ આવે તાકાત ત્યાં. જો આ મોટી મોટી બિલ્ડિંગો.
આમ આપણે ફ્લેટ લેવાનો છે, ફ્લેટ લેવાનો છે આમાં.
જો વરસાદ ચાલુ થયો પાછો. ફ્લેટ અહીંયા નો લેવાય એના.
હે
મેરે પાસ બોલને કે લીએ શબ્દ નહીં હે યાર.
વિવાદ ઊભો થઈ જાય આપણો તો ખરેખર.
ચાલો હવે ક્રોમાના શોરૂમે ભૂગ્યા પછી કરી આગળની વાત ને iPhone 16 જોવો હોય ને તમારે બતાવીશ તમને બધાને બતાવું. બાકી મારે iPhone 16 લેવો તો હે, પણ અત્યારે 11 is best, કારણ કે ક્વોલિટી જો આવે તમે આમ જોવો, ખાલી ખાલી કામ સેટિંગમાંથી જઈને 1080 કરો જો તમને બ્લોગ જોવાની મજા આવે.
11 is best યાર.
<laughs> નેટ તમારો બરોબર, સબકા સાથ સબકા વિકાસ, આઈફોન સરકાર.
નેટ તમારો, ભરોસો અમારો, ભરોસો અમારો. મિત્રો, આ બધાના સહકારથી સૌનો સાથ સૌનો વિકાસ.
એ ઓલું આપણે રોજના બ્લોગ, હા
ભાઈઓ બહેનો,
ઓલું બોલવાનું આપણે રોજની જેમ બ્લોગમાં.
શું
શું કાલે તે મને જ પૂછ્યું તું.
હાલો કાંઈ હાલો બુગીએ કોરોના શોરૂમે અને જોઈએ આઈફોન. તો ગાઈસ અમારું સ્વાગત થઈ રહ્યું છે ક્રોમાના શોરૂમમાં.
મિત્રો, સ્વાગત થઈ રહ્યું છે અમારો.
જો અમને આ પાર્કિંગમાં ફોર વ્હીલ મુકાવે છે, દેખાય? વાવ. હવે બી
હવે તો વાઇપર બંધ કરો,
દેવલને બી કહે કે ગાડી પાછી ચડી જાહે. કાકા આપણી મસ્ટેંગ હે ગાય, આનું એન્જિન હે ચાકા જેવું.
અહીંયા જ રાખ દે.
જો આ ભાઈ આપણને અંદર ફોર વ્હીલ મુકાવી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. વાવ, પાર્ક થઈ રહી અત્યારે અમારી ઓડી. હાલો તો ભાઈ ક્રોમાના શોરૂમે પૂગી ગયા ને વરસાદ અત્યારે જોવો આમ દેખાય ને તમે પલળી. અમે અત્યારે આઈફોન મારો પલળી જાય તો નવો iPhone 16 મારો આઈફોન પલળે ભાઈ અત્યારે.
મારો કટ લઈ લેજો તો મારો ઉતારવાનો અત્યારે.
એવું હે? હા. હાલો જોઈએ iPhone 16 નો ફર્સ્ટ લુક, મજા આવશે. Check this, oh my god. એ લોટતા હોય ને આબરૂ એ માં બે નથી. હાલો તો ભાઈ હવે તમારી સામે બતાવવા જઈ રહ્યો હું તમને iPhone 16 Pro Max. 1 2. આ ગયો હે આ ઓલો નવો બે કેમેરા વાળો હે ને. આ જો મિત્રો, આ 16 પ્લસ ઈ કયો હે? ખાલી 16. શું ફેર એમાં જો તો કેમેરા 10x ઓમાં કેટલું આવતું 14 Pro Maxમાં?
ઓહ, કેમેરા એમાં જાજુ હતું એલા.
આ બાપને ખબર નથી ને હું ફેરે ઈ. આનું આ ઇન્ટિરિયર જોવો ભાઈ. વાવ, ડેમ, ઓ ડેમ યાર, સેક્સી ગાઈસ. વાવ. ઓલો તો 15 હે, આ જોઈ લે 16 Pro. અરે પણ આ તો આમ જો મેટલ તો
16 છે, આવી ગયા
આ તો જો જોઈ લ્યો. બાકી આ લાગે ને માલ, આપણે મેક્સ જ જોઈએ.
25X
25 એક ઝૂમ,
25. આ 16 કયો છે? આ 16
Pro Max
આ મોટા મોટો પ્રો મેક્સ
Pro Max બતાડો.
ખાલી એકલા ગેલેરીનો જ છે.
આને અત્યારે આપણે લેપટોપ લેવા આવ્યો ને, આપણે લેપટોપમાં કરીએ.
જોઈ લે. સિનેમેટિક ફોટોમાં ગયું આવે 5x લગી આવે. જો ઓમાં 3x આવતું ઈ નથી કહેતો.
હું ભાઈ 25X આવે.
હવે પોર્ટ્રેટ ઝૂમ કહું, ઉભો હતો. પોર્ટ્રેટમાં કેટલા છે? 5 2 5 લગી.
પોર્ટ્રેટમાં કેટલા આવે? 5 આવે ને?
વાવ યાર, મોજ આવી ગઈ. હાલો શું નવું આવ્યું?
ટેપ ટેપ. હા
આ સ્પેટિયલ.
હા હા,
હા, જાદુ
આ સાઈડમાં આને કયું બટન કહેવાય?
સિનેમેટિક સ્લોમો
જાદુ જાદુ.
Action button.
Action button.
હા જો આ કરે ઈ જો કેટલો વાહ, ઝૂમ બટન હે.
અહીંયા અહીંયા રહ્યો જો.
એનો હું એક જ યુઝ છે ઈ
હજી ઘણા યુઝ છે.
બીજું કઈ થાય એના?
ઝૂમ કરવા, ઝૂમ જ હાલે ખાલી. એની મને 25x. આજ મને એમ છે ધીમે ધીમે S23 નો બાપ થાય.
હમ ફોન છોટા હી સહી લેકિન
આઈફોન સહી. હાલો હાલો જાય મિત્રો.
તને કહો સારું થયું આપણે iPhone 16 નો લીધા. વરસાદ કેવો પલળી જાય.
પલળી યાર, બીજું કઈ નહીં.
જો કે ઓલો આવે ઈ તોય રિસ્ક ન લેવાય.
એ રિસ્ક ન લેવાય ભાઈ,
નવો નવો હે ભાઈ, જીવ બરે કા
જીવ તો ન બને એવા તો આપણે લે વેચ કરતા જ હોય ને.
ઓ અવાજ કઈ નહીં, આપણો iPhone 11 પલરે એનું કરો પેલા, 16 તો ઠીક હે. કેમ બાકી આમ જો અવાજ આવે જો. હાલો ફોર વ્હીલ માં બેહીને બ્લોગ રેડી કરીએ.
ઓલા ઓલા ભાઈને કેવું.
જો મિત્ર, બધો બિગ બિલિયન ડે નો કમાલ હે. જો ભાઈ, બધા વેપારીએ ફૂલ આ વખતે પ્રોફિટ કરી લીધો છે. બિગ મિલિયન ડે માંથી બા આ બધા વેપારીઓએ દબદબાટી બોલાવી દીધી છે. જોયું ને કેટલા ખોખા પડ્યા છે, ફૂલ ઓન સ્ટોક. તમે કોઈ કઈ મગાવ્યું બિગ બિલિયન ડે માંથી? જો તો ખરી, મને મારે મગાવો, પણ હું મગાવું? હજી નથી દીધું. ઓકે ગાઈસ, અત્યારે અમે પાછા મેગી બનાવવા વર્ગા હી. ફૂલ વરસાદ હે, ફૂલ તો નથી
ફૂલ જ કહેવાય ભાઈ, કલાક અડધી કલાકથી જ રહી ગયો.
રહી ગયો હે, દેખાય તમને? હા, રેર વરસાદ હે, જોજો તમે.
હા હા, જો મસાલો જો આમ કંઈક નખાય,
બાકી તુમ સબ લોકો કી વાહ યાર, પડપડિયા બોલે પડપડિયા.
જો મસાલો આમ નાખવાનો.
સ્પેશિયલ મેં એન્ટાર્કટિકાથી એક કુકર બોલાવ્યો હે. કુકર નહીં જોજે એલા, ઉભરાવતો નહીં હો તું ઓલી વખતે જેમ. તો ગાઈસ જોવો, અમારી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને આ ખાય હે હબા હબી. ઓલી વખતે અમે જે મેગી બનાવી હતી આ ઘરે, ચીઝ વાળી, બટર વાળી, બટર વાળી હતી, ચીઝ વાળી, ચીઝ બટર વાળી, એના કરતાં આ બેટર થઈ આ વખતે.
ચીઝ ને બટર બે હતું.
ઓલી વખતે બહુ એટલે બહુ ચીઝ નાખી હતી એમાં એક્સ્ટ્રા. આ વખતે કાંઈ નથી, સાદી મેગી છે, એક નંબર હે. ટાઢું વાતાવરણ હે. ઓલી વખતે એ નહોતું.
મસાલા મેગી છે આ.
ફૂલ મસાલા, એક્સ્ટ્રા મસાલા નાખવીએ,
એ ધાણા ભાજી નાખતા ભૂલી ગયા. જો મેં કીધું ઢોસા બનાવીએ, ઢોસા બનાવવાનો લીધા. બહારથી ખીરું તૈયાર લઈ લે, 12 ઢોસા નીકળી જાય, 12 ઢોસા બને ભરાઈ જાય.
એના કરતા આ મજા આવે. તો ગાઈસ, એક ધારો કેટલા કલાકથી વરસાદ આવે છે?
કાલનો હાલે.
આમાં હાલ તો બધું એક ધારો કાલનો વરસાદ હાલે. અત્યારે તો સતત કેટલા કહું, 2-3 વાગ્યાથી એટલો ચાલુ છે, એટલો ધોધમાર વરસાદ.
તો મિત્રો રાતના તમે
અને અમે હમણાં હે ને ઓલો જોયો, હું સ્ટોરી જોઈ, ફૂલ ફૂલ દામોકુંડ આખું ભરાઈ ગયું હોય. ક્યાં લગી? હાવ બીજા માળ લગી. આપણે ક્યાં ઊભા ઊભા video બનાવતા હોય ત્યાં લગી પાણી ભરાઈ ગયું હે. આખા રોડ રસ્તા બ્લોક થઈ ગયા હે ફૂલ.
અહીંયા એક વાત કહું, અહીંયા તમે બધા ગુજરાતી હો ને તો રાતના બધા જ ભજીયા બનાવી નાખજો.
આ તો જો એ નાની વાત નહીં કરવાની, બધા ભજીયા નહીં, બધા બનાવશે મોટા ભજીયા.
બધા ભજીયા ગોટા બને છે, ગોટા.
અમે તો મેગી ખાઈ છે, બાકી હું મારા મમ્મીને કહે મમ્મી ભજીયા ખાવા હે.
હા, વાંઢો આપણે શું ખાવા જવું?
હવે ઝૂલો પપ ખવડાવે છે.
પપ્પા બોલે એટલે હમણાં ખવડાવું.
આ પપ્પા, આ પપ્પા તો અંદર હે પણ હવે આ તો જો બોલી ગયો ને, હાલો ખવડાવો.
બોલી લો પણ એટલે બોલે. સાંભળો મિત્રો, હાલ ખવડાવું, હાલ જાય.
વરસાદ અત્યારે બહુ આવે મિત્રો, ઠંડી લાગે,
આમાં પગ કેમ ખાવા જવું?
અત્યારે નથી જવું.
હાલ ખજાવે.
તો ગાઈસ અત્યારે તમારી હારે શેર કરવા જવું હોય કે બહુ દુઃખદ એટલે બહુ દુઃખદ વાત, જે વાત આપણા દિલને બહુ હર્ટ કરે છે.
તો મિત્રો હવે હું કહી દઉં હું છે.
પ્લીઝ યાર, ના ના, હું કહું યાર, મારા દિલની અત્યારે.
તો મિત્રો હવે આપણે શાંતિ રાખ. અરે એ વાત નથી કરું, બીજી વાત કહું છું.
હા કે
તો મિત્રો યાર આ દુઃખ ઘટના છે ને, તમને એ પેલા તમને આ વાત કરતા ખૂબ દુઃખ થાય છે, કારણ કે હવે પ્રિતેશભાઈના વ્લોગ છે ને થોડાક જાય છે,
એ ભાઈ ના ના, આ ડીમોટિવેટ જ કરે નકરો કયું હજી ભાઈ
કારણ કે યાર કારણ કે ઘટના જ એવી બની ગઈ છે યાર. તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખો,
જવા દે ભાઈ, આ જોઈ લે ભાઈ, તમારા બધાનો સપોર્ટ હશે તો આપણે ગમે એમ video બનાવશું.
સબસ્ક્રાઈબ કરી નાખો. એ તો
મોબાઈલ આજે આપણે કેવું થઈ ગયું, મોબાઈલ આઈફોન જોવા ગયા ને આઈફોન ને ખોટું લાગી ગયું કે તે આઈફોન બીજો જોયો જ હું કામ, બેવફા નીકળો તો આઈફોન કીધું.
કારણ કે
કાંઈ નહીં ભાઈ, કેવું થયું, મોબાઈલ પડ્યો મારા હાથમાંથી અને મોબાઈલમાં જી શું કહેવાય, જી તૂટ ભાંગ થઈ છે, એ તૂટ ભાંગવું હવે આ વ્લોગમાં તમને બતાવું, આમાંથી video ઉતારીને બતાવું, કારણ કે એમાં વ્લોગ ઉતરે અત્યારે ચકાચક ઉતરે જ છે તમ તારે. તો ના ના ના, તમ તારે આવી વાત કરશે, મોત કરો આપણે.
પણ હવે થોડાક દી ઉતરશે મિત્રો, કહેતા બહુ દુઃખ થાય છે.
જ્યાં સુધી ભગવાનની દયા છે ત્યાં લગી હાલશે. તાર પાડવું હે એ આવું.
નહીં, સીરી ચાલુ થઈ ગઈ.
હે સિરી, હે સિરી,
હે સિરી, બધાને ન હાલે એમ, બધાને ન હાલે,
હેલો સિરી, आईफोन की डिस्प्ले टूट चुकी है, अब क्या करूं मेरी जान।
પાણી મેં ફેંક દે.
I didn't get that. Could you try again?
કલાના તો તમને આમાં કેમેરો કરીને બતાવું કે શું થયું આપણા મોબાઈલમાં. એ ભાઈ, તો આપણો મોબાઈલ ધુલાનો એક ફોન આવેલો છે અને જો ભાઈ આ રીતનો આપણો આઈફોન ડેમેજ થઈ ગયેલો છે.
મેરે હાલાત એસે કે મેં કુછ કર નહીં શકતા.
અરે યાર
તો જલ્દી જલ્દી પ્રિતેશભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો કહું એમ કહું છું.
શું કરું પણ, હા બસ એમ. क्या हो रहा है मेरे साथ, मेरी जिंदगी घोटाले पे चढ़ चुकी है भैंस, क्या કરું હવે, ઉભા રહ્યો. તો ભાઈ થયું તું એવું કે ભાઈ મારા કાકાનો ફોન આવ્યો, કાંઈક એને શાકભાજીનું કાંઈક યાર્ડમાં કામ કરે છે, લેવડ દેવડની કાંઈક ચિઠ્ઠી એની પાસે છે ઉપર પડી છે, તો એ કે ઉપર જા ને ચિઠ્ઠીનો ફોટો મને વોટ્સઅપ કર. તો એ ચિઠ્ઠીનો ફોટો આવી રીતે હું આમ જબલામાંથી ચિઠ્ઠી હતી, એક હાથે જબલું ખોલતો હતો અને એક હાથે ફોનનો અવાજ ચાલુ હતી કે કઈ ચિઠ્ઠી મોકલવાની છે. તો જબલું આમ ગાઈડ ખોલતો હતો અને આ હાથે મોબાઈલ હતો, તે બીજી ગેટ ખોલવા ગયો ને તો મોબાઈલ હાથમાંથી મુકાઈ ગયો અને મોબાઈલ હાવ આમ આમ હતો રેડી, આમ મોબાઈલ પકડ્યો હતો, આમે આમ હેઠા પડી ગયો. કેટલું ઊંચું છે ખબર? આટલા ઊંચેથી પડ્યો, આટલા ઊંચેથી. તો અવાજ એવો આવ્યો અને ભાઈ ઉપાડ્યો ને ત્યાં ખૂણામાં આવો ડિસ્પ્લે ગઈ. ઘડીક વાર તો યાર આમ કે શબ્દ નહોતા બોલવા માટે. મારા દાદા બાજુમાં ઊભા હતા, પડ્યો હોય કે મોબાઈલ. હું કેવું પડે એને કે ભાઈ તૂટી ગઈ ડિસ્પ્લે, મને કહે. મેં કીધું એ કે ધ્યાન ન રખાય. ઓહો દાદા હે, આપણે કહેવાય નહીં કઈ દાદા હે યાર. તો બસ આવું થયું હે આપણી હારે. તો જોઈએ હવે ભગવાનની દયા છે તા લગી આપણો મોબાઈલ તો હાલશે જ. ડિસ્પ્લે ચેન્જ કરાવી નાખશું, તમે તારે મોજ કરો. બાકી આ મોબાઈલ આપણે વેચવાનો થતો જ નથી ક્યાંય, કે ક્યાંય જવા દેવાનો થતો નથી. આપણે ડિસ્પ્લે ચેન્જ કરીને મોબાઈલ વાપરશું, ભલે આપણી પાસે મોટા વધારે, ભલે આપણી પાસે 14 15ના પૈસા થઈ જાય તોય આપણે આ મોબાઈલ તો નહીં જ જવા દઈએ ક્યાંય. તો આ રીતની ઘટના બની હતી. ખોટો આજે બપોરે ક્રોમામાં હું તારા ભેગો આઈફોન જોવા આવ્યો યાર. હવે બધા એમ જ ચાહે હે કે તું નવો લઈ જ લે. આ મોબાઈલ ખોટું માની ગયો કે હવે તું નવો લઈ જ લે, કે નથી જવું તારે ભેગું. <laughs> કઈ કે હવે તું કઈ કે એમ દાંત કાઢમાં
પબ્લિક સમજી ગઈ, પબ્લિક સમજી ગઈ,
યાર. મને મોટિવેશન આપો યાર કોક.
પબ્લિક સમજી ગઈ. video ને તો પછી તને ખબર પડશે.
તૂટી ગયો હું અંદર, તૂટી ગયો હું.
આ video જો પછી તને ખબર પડશે. જો એકવાર આ video જો.
હાલો તો ભાઈ એ વાત ઉપર દેવલ મને ઓફ કેમેરા કીધું કે હું તને આઈફોન ગિફ્ટ કરું. હું કયો કરું એ નથી ખબર.
હાલે ભાઈ યાર, મારો ફોન તમારો જ ફોન છે ને યાર. તમારે દોસ્તારો માટે જાન કુરબાન છે યાર.
હા યાર,
તો પછી ફોન તો હું
હા તો આ ફોન ફાઇનલી મારો થઈ ગયો છે હવે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી
ખરેખર આપણા જો આપણો લોક આ સેમસંગમાં આવશે યાર કાલથી. થોડીક તમારે થોડુંક 1000 રેસીપીમાં તમારે જોવું જોઈએ તો
યાર.
બાકી
અર્જણ વેલીને
એ લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી માટે હામ ખાધા એવી ભાઈબંધી અમારી.
લાગણીની હતી યારી, દોસ્તી માટે જાન.
ટુણું બેન્જો ફ્રી.
કાંઈ નહીં, હું બ્લોગ બંધ કરી દઉં. તમારી રીતે કાંઈ કમેન્ટમાં જે કેવું મને કહી દેજો. બાકી તૂટેલું તૂટેલું દિલ મોકલી દો કમેન્ટમાં યાર. સારું સારું.
હા ભાઈ, ટાઈમ પાસ સારું ને કે ભાઈ ગામની પબ્લિક શું કે મારા આ રાગતા રખડે ગામના ઓટલા તોડે એટલે હારું ભાઈ કોલેજ કરીએ ના કે તો કોલેજ કરવાની જરૂર નહીં.
કોલેજ તો કરવી પડે ને, ભણવું તો પડે પેલા.
ના ના, કોલેજ તો કરવી પડે ને ભલા માણા.
ના ના ભાઈ, બાપ દાદા નો ધંધો એટલે આપડે બાપ દાદા નો ધંધો એટલે હાલ્યું જાય ભાઈ, સાચું કહું તો એમ તો.
એવું છે.
આવું ભાઈ ગિરનાર બાજુ અમારું જૈન મંદિર છે ને ગિરનાર, અહીંયા આવતું હોય તો પણ હવે આવું તો તમને ફોન કરીશ જુનાગઢ.
હા તો ફોન કરો બીજું હું
તમારી video જોવાની ભાઈ માની સોગન ભાઈ, તમારા video નો વેટ કરો ભાઈ, કાંઈ એવો બધા સાચું કહું તો ભાઈ, સાચું સોગન છે ભાઈ.
એમને. અરે thank you ભાઈ.
શેર કરું ભાઈ બધું. તમે ખાલી
અરે બસ ઈ જ જોઈએ ભાઈ.
video બનાવતા રહો, સપોર્ટ અમારા તરફથી ભાઈ. તમને તમે ટેન્શન ના, તમે ખાલી તમે જોયું ને વ્યૂ કેવા આવે તમારે.
તમે જોતા રહ્યો અને લાઈક કરતા રહ્યો એટલું જ જોઈએ અમારે.
માર્કેટમાં ભાઈ તમે ફાડી નાખ્યો market.
Thank you, thank you.
Roasting video ના ભાઈ, રોસ્ટિંગ video બનાવો ને ભાઈ.
બનાવશું બનાવશું, તમ તાર બધા video બનાવશું.
ના ના, તો રેડી રેડી ભાઈ, બસ ચાર. બીજું કહો ભાઈ, જલસા હે ને?
આવો જલસા, તમે કયો.
બસ તાર ભાઈ, મજા મજા હે. આવો કે આમાં આવો તો ફોન કરો ભાઈ કોઈક દિવસ.
હા, પાક્કું પાક્કું.
મારી ખાતિરદારી જો ભાઈ કોઈક દાડો.
હા, પાક્કું પાક્કું, ચોક્કસ આવી એટલે ફોન કરશું.
રેડી રેડી ભાઈ, બસ બસ તાર.
યુટ્યુબમાં સબસ્ક્રાઈબ છો ને?
હા સર ભાઈ, ભાઈ બધી આયા તમારો ફેન થઈને ભાઈ તમને સબસ્ક્રાઈબ ના કેવી વાત કરો.
કમેન્ટ બમેન્ટ કરતા રહેજો.
ના ના ના, કરીશ કરીશ ભાઈ. બધા મારા ઘરે ચાર ફોને ચારે ચાર સબસ્ક્રાઈબ કર્યો ભાઈ. વિડીયો તમારા ભાઈ કોઈ ઘટે જ નહીં, કઈ ના ઘટે ભાઈ. સાચું કહું તો.
અરે thank you, Thank you ભાઈ. તમારી તૈયારી હોય તો અમે તૈયાર જ છીએ કા ભાઈ?
બસ તાર ભાઈ, હો કે જલ્દી થવાના, હો કે જલ્દી જલ્દી હો કે.
અરે ભાઈ, અરે મને રોવડાવો લાગે.
ઓ આંખમાં આવડ આવી ગયા.
ના ના, રોડાવાના થોડો ભાઈ, હો કે જલ્દી થવાના ભાઈ. આજ આટલું વાર તરક્કી જોઈને
હાલો 5K થઈ જવા જોઈએ જલ્દી.
થઈ જાય થઈ જાય.
કેટલા બળતા હશે.
હા તે સારું, હાલો.
ના ભાઈ, બધું તો હા ભાઈ, હો હા.
હા, રામ રામ ભાઈ.
રામ રામ.
હા, રામ રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા હા.
હેપતાઈ ગયા બિચારા ભાઈ.
કઈ નહીં ભાઈ, બહુ સારું કીધું, કારણ કે અમને પણ થોડોક ઓલો મળ્યો.
મોટિવેશન મળી ગયું યાર. આજ મોબાઈલ તૂટી ગયો તો કોકે તો મને મારું દિલ થોડુંક જોડ્યું.
દિલ છોડી લીધું યાર.
મોબાઈલ તૂટો એનો આમ ગમ નથી.
મોબાઈલ તૂટવાનો ગમ તો હોય ને યાર, પણ યાર સાથે સાથે આવા કોક ફેન મળી જાય તો યાર ગમ થોડોક તૂટી જાય.
નફરત કી પ્રિતેશ પ્રિતેશ પ્રિતેશ
ના ભાઈ પ્રિતેશ, આ ભાઈ ક્યાંથી તને મેં ફોન કર્યો હતો?
બનાસકાંઠા. સપોર્ટ કરતા રહેજો બધાય. એવી આપણે
નેક્સ્ટ
ભાઈને દિલથી thank you
બધાયને
તમારો પણ કોલ આવી શકે, નેક્સ્ટ તમારો પણ કોલ રિસીવ થઈ શકે.
એને ભાઈને દિલથી thank you કહી દેજો.
નંબર આપે, તમારા નંબર આપી દો.
ભાઈને રિસ્પેક્ટ ઓલું કયો,
I respect you from the bottom of my heart યાર.
I respect you from my bottom of full respect છે ભાઈ તમારા બધાય માટે.
સાંભળો સાંભળો, તારા વતે હું બોલી દઉં.
નહીં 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 નહીં,
સાંભળ સાંભળ, your love more important than money યાર. પૈસા નહીં, પ્રેમની જરૂર છે યાર.
હા સાહેબ, હા મારા કલેજા.
મારા કલેજા, બરોબર ને?
પૈસા હે તો આજ, પૈસા તો આજ છે ને કાલ નથી, પણ યાર પ્રેમ.
બાકી money is not everything but everything needs money યાર.
હા, અત્યારે બધી વાત દિલમાંથી નીકળે. ક્યાંથી?
મજા આવી બોય.
દિલમાંથી.
દિલમાંથી.
ક્યાં તાર દિલ?
દિલ તો ત્યાં.
દિલ અંદર હોય યાર.